શુભમ. કોસ્મો ગુરુના દૈનિક રાશિ ભવિષ્યના કાર્યક્રમમાં હું વિશાલ પટેલ આપ સૌનું સ્વાગત કરું છું. પ્રારંભ કરીશું ઉદિત પંચાંગથી. તારીખ 4 મે 2025ના વાર છે રવિવાર. ચંદ્ર આજે કર્ક રાશિમાં પુષ્ય નક્ષત્રમાં સંચાર કરી રહ્યો છે. તિથિ છે વૈશાખ સુદ સાતમ, સવારે 7:19, ત્યારબાદ આઠમ. કરણ છે વણિજ અને યોગ છે ગંડ. પર્સનલાઇઝ જ્યોતિષીય માર્ગદર્શન મેળવવા માટે આ વિડીયોના ડિસ્ક્રિપ્શન તેમજ પિન કોમેન્ટમાં લિંક આપેલી છે, જેને ક્લિક કરી તમે ફોર્મ ભરી તમારી વિગતો આપી અને ફ્રીમાં જ્યોતિષીય માર્ગદર્શન મેળવી શકશો. તો પ્રારંભ કરીએ મેષ રાશિથી. મેષ રાશિના જાતકોને કોસ્મો વાઇબ્સ દરેક ક્ષેત્રે હજુ પૂરતા નથી મળી રહ્યા. કામકાજમાં 30 અને ફાઇનાન્સ રિલેટેડ 20 કોસ્મો વાઇબ્સ સાથે હજુ કાર્યક્ષેત્રે પરિસ્થિતિઓ કઠિન બની રહેશે, અવરોધો આવી શકે છે. ખૂબ જ મહેનત કરવી પડે છતાં પણ અપેક્ષિત પરિણામો ન મળે, તેના માટે રાહ જોવી પડે. સ્વાસ્થ્ય કથળ્યું હોય તો તેમાં સુધારો ન જણાય, જો સામાન્ય હોય તો આજે સાવચેત રહેજો, બગડી શકે છે. અંગત સંબંધોમાં જોઈએ તો તેમાં પણ ફક્ત 30% અને ઘરના સભ્યો, તમારા પ્રેમ સંબંધો, જીવનસાથી વિશેના સંબંધોમાં 40% કોસ્મો વાઇબ્સ સાથે આજે તેમાં પણ સાચવવું જ રહ્યું. ઘર કંકાસ કે માનસિક ત્રાસ જો થયો હોય તો તેમાંથી બહાર આવવું આજે કઠિન બની રહેશે, તો તે દિશામાં પ્રયત્ન ન કરવા અને શાંતિ જાળવવી. અને હવે જોઈએ વૃષભ રાશિ વિશે. વૃષભ રાશિને આજે કોસ્મો પાવર ખૂબ જ સારો મળી છે. કોસ્મો વાઇબ્સ કર્મ ક્ષેત્રે 100% અને પરિણામ બાબત, ફળો બાબત 90%. તો આ તકનો લાભ લેવાનું ચૂકતા નહીં. આજે આળસ ઉડાડી અને સંપૂર્ણ ધ્યાન કામકાજ પ્રત્યે કેન્દ્રિત રાખો. વ્યાપાર હોય કે નોકરી, નાની મોટી યાત્રા પણ આજે લાભદાયક નીવડશે. આજે 70% કોસ્મો વાઇબ્સ સાથે સ્વાસ્થ્ય સારું રહે અને મહેનત કરવા તમને આવશ્યક ઉર્જા અવશ્ય મળી રહેશે. હેલ્થ પ્લસ સંપૂર્ણ આત્મવિશ્વાસ, સહકાર્યકરો તેમજ મિત્રો, આ સૌનો સહકાર તમને સફળતા અવશ્ય અપાવશે.
80% સામાજિક અને પ્રેમ સંબંધોમાં 90% કોસ્મો વાઇબ્સ સાથે તમારા મિત્રો તરફથી લાભ ખાટવાનું કે તમારા અંગત, તમારા પ્રેમી પ્રેમિકા અથવા જીવનસાથી તરફથી તેમને વશ કરી અને તેમની સાથે ખૂબ જ સુંદર સમય પસાર કરવા માટે પણ આજનો સમય ખૂબ જ સારો જણાઈ રહ્યો છે. અને હવે જોઈએ મિથુન રાશિ વિશે. મિથુન રાશિને પણ એકંદરે દરેક બાબતે, દરેક ક્ષેત્રે કોસ્મો વાઇબ્સ સારા મળી રહ્યા છે. આજનો તમારો મંત્ર બની શકે કે વર્ક હાર્ડ, પાર્ટી હાર્ડર. કાર્યસિદ્ધિ અને તેની ઉજવણી. આજે કામકાજમાં 70% તો રિઝલ્ટમાં 80% કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે. તો તમને કામકાજમાં સાથ સહકાર અવશ્ય મળી રહેશે, જેના થકી તમે ઉત્તમ પરિણામ પ્રાપ્ત કરી શકશો અને તેમાં થાકો નહીં, તેના માટે ઉર્જા મળી રહેશે. આજે સ્વાસ્થ્યમાં પણ 60% કોસ્મો વાઇબ્સ અવશ્ય મળી રહ્યા છે. આજે ઘરના સભ્યો માટે સમય ફાળવવો થોડો કઠિન બની શકે છે. 60% કોસ્મો વાઇબ્સ ત્યાં મળી રહ્યા છે, પણ સોશિયલમાં 100% એટલે બની શકે તમે તમારા સહકર્મીઓ સાથે કે મિત્રો સાથે આજે કોઈ ઉજવણી, મનોરંજનના કાર્યક્રમમાં બિઝી રહો, તો આજે ઘરના સંબંધો તમારે સાચવી લેવા પડશે. અને આગળ વધીએ કર્ક રાશિ વિશે જોવા. કર્ક રાશિના જાતકોને કાર્યક્ષેત્રે 70 કોસ્મો વાઇબ્સ અને પરિણામમાં 60 કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે. તો કાર્યક્ષેત્રે જો અડચણો ઊભી થઈ હોય તો તે હવે દૂર થઈ શકે, આ બાબત અવશ્ય પ્રયત્ન કરજો અને મહેનતમાં વધારો કરજો. તમારો આજે ઉત્સાહ ખૂબ જ સારો વધી શકે છે. હેલ્થમાં પણ 60% કોસ્મો વાઇબ્સ સાથે તમારો સમય ઉર્જાસભર પસાર થઈ શકે છે. આજે સોશિયલ તેમજ પ્રેમ સંબંધોમાં 90% કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે. બની શકે આજે લાગણીઓના ઘોડાપુર ઉમટે. મિત્રો, સંબંધીઓ સાથે આજે ઉજવણીમાં તમે અગ્રેસર રહો તો ઘરના સભ્યો કે પ્રેમી સાથે પણ કોઈ કાર્યક્રમમાં તમારો પ્રભાવ બની રહેશે અને તેમના તરફથી પણ સારો પ્રતિસાદ સાંપડે. અને હવે જોઈએ સિંહ રાશિ વિશે. રાશિ વિશે જોઈ શકો છો, કોસ્મો પાવર કાર્યક્ષેત્રે 30, પણ પરિણામમાં ફાઇનાન્સમાં ફક્ત 10%, જે ખૂબ જ ઓછો છે. સ્વાસ્થ્યમાં પણ ફક્ત 10% કોસ્મો વાઇઝ મળી રહ્યા છે. બની શકે જો વીતેલા સમયમાં કોઈ બાબત તમે ગાફેલ રહ્યા હોય તો આજે તેમાંથી સમસ્યા ઉદ્ભવે અને તમારા દરેક પ્રયત્નો કામકાજ બાબત એળે જાય. આજે વ્યાપાર અને નાણાંમાં પણ અડચણો આવી શકે, આના માટે તૈયાર રહેજો.
વધુ પડતો આત્મવિશ્વાસ રાખશો કે તમારા કાર્યક્ષેત્રે વર્ચસ્વ જમાવવા જશો તો તેનો વિરોધ થઈ શકે છે. અને સામાજિકમાં, સોશિયલમાં 30% કોસ્મો વાઇબ્સ જે પણ ઓછા જ છે, તો એવો અર્થ એવું સમજી શકાય કે આ વિરોધ તમારા સહકાર્યકરો, તમારા જ મિત્રો કે સંબંધીઓ તરફથી ઉદ્ભવે. પ્રેમ સંબંધોમાં પણ 30% કોસ્મો વાઇબ્સ, જેથી આજે તમારા સંઘર્ષમાં તમારા ઘરના સભ્યોનો પણ સાથ ન મળે. આજનો સમય ખૂબ જ સાચવીને પસાર કરવા જેવો જણાઈ રહ્યો છે. અને હવે જોઈએ કન્યા રાશિ વિશે. કન્યા રાશિના જાતકોને આજે કર્મ ક્ષેત્રે, ફળ ક્ષેત્રે પૂર્ણ 100% કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે. તમે વિદ્યાર્થી હોવ, રમતવીર હોવ, વ્યાપારી હોવ, તમારા ધ્યેય પ્રાપ્તિ તરફ તીવ્ર ગતિથી આગળ વધી શકશો અને સફળ રહી શકશો. સ્વાસ્થ્યમાં પણ 80% કોસ્મો વાઇબ્સ સાથે તમને કામકાજમાં દોડધામ કરવા, મહેનત કરવા માટે પૂર્ણ ઉર્જા મળી રહેશે. સ્વાસ્થ્ય સારું જળવાઈ રહેશે. કૃત નિશ્ચય થવા માટે આજે તમને તન મનનો સાથ મળી રહેશે. 90% સામાજિક તેમજ પ્રેમ સંબંધોમાં 90% કોસ્મો વાઇબ્સ પણ ઘણા સારા છે. તો આજે તમને સૌનો સાથ અને સહકાર, ઘરના સભ્યો તરફથી પ્રેરણા તેમજ તમારા કામકાજમાં ટેકો અવશ્ય મળી રહેશે. આગળ વધીએ તુલા રાશિ વિશે. તુલા રાશિના જાતકો માટે પણ જોઈ શકો છો કોસ્મો વાઇબ્સ મક્કમ રીતે વધી રહ્યા છે. 60% કાર્યક્ષેત્રે તેમજ ફાઇનાન્સમાં 60% કોસ્મો વાઇબ્સ તમને હકારાત્મક અનુભવ જરૂરથી કરાવે. કાર્યક્ષેત્રે તમને વાતાવરણ હળવું અને સરળ મળી શકે. અટકેલા કામ તમને આગળ વધતા જણાય, જેથી હાશકારો પણ અનુભવાય. માનસિક રાહત તેમજ શારીરિક ઉર્જામાં વધારા સાથે કોસ્મો વાઇબ્સ પણ 70% હેલ્થ બાબત મળી રહ્યા છે, જે તમને સપોર્ટ સારો કરી શકે છે. કાર્યક્ષેત્રે પણ તમને મિત્રો, સહકર્મીઓ તરફથી, તમારા વ્યાવસાયિક સંબંધો તરફથી સારો સહકાર મળી રહેશે. સામાજિકમાં 70% કોસ્મો વાઇબ્સ તેમજ અંગત સંબંધો માટે પણ, પ્રેમ સંબંધો માટે પણ 70% કોસ્મો વાઇબ્સ મળે છે. આજે કુટુંબમાં તમારી લોકપ્રિયતા વધે અને તમારી પ્રગતિ જોઈને તમારા ઘરના સભ્યો, જીવનસાથી પણ આનંદ અનુભવશે. અને હવે જોઈએ વૃશ્ચિક રાશિ.
વૃશ્ચિક રાશિના જાતકોને કોસ્મો વાઇબ્સ પોઝિટિવલી, હકારાત્મક રીતે સારા મળી રહ્યા છે. બની શકે એવું ગણી શકાય કે તમારા સારા કર્મોનું ફળ મળી રહ્યું છે. કામકાજ ક્ષેત્રે 60 તો પરિણામ બાબત 70% કોસ્મો વાઇબ્સ, અર્થાત તમારા કામ, તમારા મહેનતની સામે તમારી ધારણા કરતાં સારું પરિણામ આજે પ્રાપ્ત થઈ શકે છે. સ્વાસ્થ્યમાં પણ 60% કોસ્મો વાઇબ્સ સાથે તમારું આરોગ્ય જો બગડ્યું હોય તો આજે અવશ્ય સુધરે, તમારું મન પ્રફુલ્લિત રહેશે. સોશિયલમાં 80% તેમજ પ્રેમ સંબંધોમાં 90% કોસ્મો વાઇબ્સ જોતા એવું સમજી શકાય આજે કુટુંબીજનો સાથે તમારો સમય સારો પસાર થઈ શકે છે. માતા પિતા સાથે આજે ધાર્મિક સ્થળની મુલાકાત લાભપ્રદ રહી શકે છે. તમારા આત્મવિશ્વાસમાં અવશ્ય વધારો કરશે. બાળક કે પતિ પત્ની તેમની ઈચ્છા પૂર્તિ માટે પણ આજનો સમય સુંદર જણાઈ રહ્યો છે. અને હવે જોઈએ ધનુ રાશિ વિશે. આપના આ સમયમાં કોસ્મો વાઇઝમાં જોઈએ એવો સુધારો હજુ નથી મળી રહ્યો. લગભગ દરેક ક્ષેત્રે કોસ્મો વાઇબ્સ 20-30% જ મળે છે. કામકાજમાં 30% અને પરિણામમાં 40%, જે એવરેજથી ઘણા ઓછા છે. કોસ્મો વાઇબ્સ, આવા કોસ્મો વાઇબ્સ સાથે અત્યંત મહેનત કરવા છતાં પરિણામ ખૂબ જ ઓછું મળે અથવા ન મળે. નાસીપાસ થયા વગર આજે માનસિક સંતુલન જાળવી રાખવું ખૂબ જ જરૂરી રહેશે. સ્વાસ્થ્ય હજુ ડામાડોળ થઈ શકે છે. સ્વાસ્થ્યમાં 20% સૌથી ઓછા કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે, તો આજે આ બાબત ખૂબ જ સચેત રહેવું. સોશિયલમાં 40 અને અંગત પ્રેમ સંબંધોમાં 30% કોસ્મો વાઇબ્સ સાથે આજે તમને સામાજિક સાથ સહકાર ખૂબ જ પ્રયત્નો કરવા છતાં પણ જોઈએ એવા ન મળે અને ઘરના સભ્યો પણ તમારી પરિસ્થિતિ સમજવામાં નિષ્ફળ જઈ શકે છે. અને હવે જોઈએ મકર રાશિ વિશે. મકર રાશિને આજે કાર્યક્ષેત્રે 70% કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે. આજે ક્યાંથી પણ પ્રેરણા મેળવી અને કાર્યક્ષેત્રે ખૂબ જ પૂરજોશમાં ઉત્કૃષ્ટ કામગીરીનું પ્રદર્શન કરી શકશો. જો કે ફાઇનાન્સ બાબત, ફળો બાબત ફક્ત 40% કોસ્મો વાઇબ્સ, અર્થાત ધારેલા પરિણામ તમને ન મળે તેના માટે રાહ જોવી પડે. કરેલું ક્યારેય એળે નથી જતું તેવું યાદ રાખવું અને મહેનત ચાલુ રાખજો. થાક લાગે તો આજે હાઇડ્રેટેડ રહેવા માટે ખાસ કાળજી રાખજો. કોસ્મો વાઇબ્સ સ્વાસ્થ્ય બાબત ફક્ત 50% મળી રહ્યા છે. સામાજિક ક્ષેત્રે 90% તેમજ પ્રેમ સંબંધોમાં 100% કોસ્મો વાઇબ્સ જોતા એમ જણાય છે કે આજે તમને મિત્રો, સહકર્મીઓ કે સગા સંબંધીઓ તરફથી ધાર્યા કરતાં વધુ સારો સાથ સહકાર મળી શકે છે અને જીવનસાથી કે પ્રેમી તરફથી પણ ઉત્તમ પ્રેરણા તેમજ આત્મજનો તરફથી સારી હૂંફ મળી શકે છે. તો હવે જોઈએ કુંભ રાશિ વિશે. કુંભ રાશિના જાતકો માટે આજે કર્મ અને તેનો લાભ બંનેની વાઇબ્સની ફેવરમાં સારો ઉછાળો આવી રહ્યો છે. કોસ્મો વાઇબ્સ કર્મ ક્ષેત્રે 90% તો ફળ ક્ષેત્રે 100% મળી રહ્યા છે. આજે વીતેલા સમયમાં જો કોઈ અવરોધો આવ્યા હોય તો નાસીપાસ થયા વગર પૂર્ણ ઉર્જા સાથે આજે કામમાં ધ્યાન કેન્દ્રિત કરજો. ચૂકેલી તકોને આજે ઝડપી લેવા માટે ઉત્તમ સમય જણાઈ રહ્યો છે. સ્વાસ્થ્યમાં 60% કોસ્મો વાઇબ્સ સાથે તમને સ્વાસ્થ્યની તરફેણ પણ અવશ્ય મળી રહેશે, સ્વાસ્થ્ય સારું જળવાઈ રહે. સંબંધોની બાબતમાં કોસ્મો વાઇબ્સ 50-50% મળી રહ્યા છે, જે વાણી વર્તનમાં તમારે સાવધ રહેવું તેવું સૂચવે છે. મીન રાશિના જાતકો વિશે જોઈએ તો આજે તમને દરેક ક્ષેત્રે કોસ્મો વાઇબ્સ ઉત્તમ મળી રહ્યા છે. કાર્યક્ષેત્રે 80 અને ફાઇનાન્સમાં 70% કોસ્મો વાઇબ્સ સાથે કામકાજની સરળતામાં આજે વધારો થઈ શકે છે. નાણાકીય વ્યાપારિક બાબતે તુલનાત્મક રીતે પરિણામ થોડું ઓછું તમને અનુભવી શકાય, પણ વીતેલા સમયની સરખામણીમાં પરિણામ ઘણું સારું મળી શકશે. થોડો સંતોષ તમને કામના પરિણામ બાબત ઓછો રહી શકે છે. 70% કોસ્મો વાઇબ્સ હેલ્થમાં મળી રહ્યા છે, જેમાં સારા આરોગ્ય થકી તમારો સમય સારી રીતે ઉર્જાસભર પસાર થઈ શકે છે. કાર્ય સંબંધિત કોઈ મીટિંગ કે સામાજિક પ્રસંગમાં સહકાર પ્રાપ્ત કરવા માટે પણ 70% સોશિયલ કોસ્મો વાઇબ્સ સાથે સમય સારો જણાઈ રહ્યો છે. પ્રેમ સંબંધોમાં આજે 100% કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે, જેથી આકર્ષણમાં એક અનેરો વધારો થઈ શકે છે. પ્રેમી પ્રેમિકા કે જીવનસાથી પતિ પત્નીને આજે એકબીજાને સમજવા માટે કોસ્મો વાઇબ્સનો ખૂબ જ સારો ટેકો પ્રાપ્ત થઈ શકે છે. આજે પરિવાર સાથે પણ સારો સમય પસાર થઈ શકે છે. તો આ હતું તારીખ 4 મે 2025નું દૈનિક રાશિ ભવિષ્ય. ફરીથી મળીશું. શુભમ.